કચ્છ કોટડા ખાતે કચ્છી સમાજનું નવું વર્ષ અષાઢી બીજ નિમિત્તે મકાણી પરિવારનો ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારના શુભ દિવસે કચ્છી સમાજનું નવું વર્ષ અષાઢી બીજ નિમિત્તે કોટડા આથમણા ખાતે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના માકાણી પરિવારના સુરધન દાદા, ભગુદાદા, માતા સતીશ જસુમાની ખામીઓ આવેલી છે. આ સ્થળે દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે ભારતભરમાંથી માકાણી પરિવારના પરિવારજનો દાદાના સ્થાનકે માથું ટેકવવા કોટડા આથમણા આવે છે. અષાઢી બીજના દિવસે દાદાને સવારમાં પૂજન, સમૂહ આરતી તેમજ પ્રસાદ ધરાવવામાં આવે છે. ત્યારબાદ પરિવારના પ્રમુખના અધ્યક્ષસ્થાને ધાર્મિક સભા રાખવામાં આવે છે. શ્રી રાજાભાઈ ખેતાભાઈ પરિવારના પ્રમુખ સ્થાને ધર્મસભા મળી હતી. તેમાં મંચ ઉપર પ્રમુખ શ્રી રાજાભાઈ ખેતાભાઈ, ઉપપ્રમુખ શ્રીઓ, મંત્રી શ્રી રસિકભાઈ, ખજાનચી શ્રી દિનેશભાઈ તેમજ પૂર્વ મુખ્યમંત્રી શ્રીઓ વિઠ્ઠલબાપા, શાંતિભાઈ, છગનભાઈ, અશ્વિન દાદા તેમજ અન્ય વડીલોને મંચસ્થ કરાયા હતા. આ પ્રસંગના દાતાશ્રીઓના સન્માન કરાયા હતા તેમજ વિશેષ સન્માન તરીકે ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બી કે પટેલ સાહેબનું પણ સન્માન કરાયું હતું. ત્યારબાદ પરિવારના મિલનની પરંપરા જળવાઈ રહે તે બાબતે ઘણા વક્તાઓએ મિલનનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગ માટે બાવીસો જણ માટેનો મહાપ્રસાદ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન બિપિનભાઈએ કર્યું હતું. પ્રમુખ શ્રી રાજાભાઈએ તેમના ઉદ્બોધનમાં પરિવારની એકતા, સંગઠિતતાને વધુ બને તેઓ ઉપર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમની આભાર વિધિ મનસુખભાઈ પી માકાણીએ કરી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
જે રીતે હરણફાળ ભરી રહ્યો છે, ધીમે ધીમે આપણે કોઈની હરીફાઈ નથી કરતા. આપણે આપણા પરિવારને નજર સમક્ષ રાખીને ધીમે ધીમે પ્રગતિના પંથે અત્યાર સુધી વિકાસ કરી રહ્યા છીએ. એની વાતો અહીંયા મુકાઈ છે, પણ એની પાછળ આપણા સૌનો સહકાર મળ્યો છે. જ્યારે આ પરિવાર અગાઉ પણ ચાલતો હતો, પરિવાર તો હતો જ, પરંતુ એને કંઈક આ અવકાશ પ્રાપ્ત થયો કે આપણે બધા એકત્ર થઈએ અને દર વર્ષે અષાઢી બીજનું આ આપણું એક નાનું સરખું સ્નેહ મિલન પણ અહીંયા થાય છે. પ્રતિદિન એમાં સંખ્યાનો વધારો પણ થતો જાય છે, એ ખૂબ આનંદની વાત છે. અને જ્યારે આપણા અખિલ ભારતીય લેવલે મોટું સ્નેહ મિલન કરવા જઈ રહીશું ત્યારે પણ બહુ ખૂબ સારો કાર્યક્રમ થશે, એમાં આપ સૌનો પણ સાથ અને સહકારની જરૂર પડશે જ. અત્યારે જે કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યાં અહીંયા દર વર્ષે ભોજનદાતાઓ પણ આપણને મળી રહે છે, એ બહુ આનંદની વાત છે. સામેથી ક્યારે કોઈને કહેવું પડતું નથી, ચાલુ સાલે જ સુરતના પરસોત્તમ બાપાએ વાત કરી કે અમને સમગ્ર કાર્યક્રમના ભોજનદાતા આ વખતે બનાવો.
દર્શન કરવાને અમે આવ્યા હોજી.
હે દાદા, વર્ષો વરસ તમને ઉજવીએ રે.
દાદા, વર્ષો વરસ તમને ઉજવીએ.
હે વળી હોય અષાઢ સુદ બીજ, દર્શન કરવાને અમે આવ્યા હોજી રે.
વળી હોય અષાઢ બીજ, દર્શન કરવાને અમે આવ્યા હોજી.
હે દાદા, દેશ પરદેશથી પરિવાર આવતા હોજી રે.
દાદા, દેશ પરદેશથી પરિવાર આવતા હોજી.
એ સૌને હૈડે હરખ નવ માયા, દર્શન કરવાને અમે આવ્યા હોજી રે.
સૌને હૈયે હરખ નવ માયા, દર્શન.
દાદા, ગૌરવ કાજે તમે નિસર્યા હોજી રે.
દાદા, ગૌરક્ષા કાજે તમે
છૂટ્યા તમારા પ્રાણ યાર, દર્શન કરવાને અમે આવ્યા હોજી રે.
રક્ષણ કાજે છૂટ્યા તમારા પ્રાણ, દર્શન કરવાને અમે આવ્યા હોજી.
હે દાદા, બાળક વીરજીની અરજ સાંભળો હોજી રે.
દાદા, બાળક વીરજીની અરજી સાંભળો હોજી રે.
તમે રહેજો.